જય સ્વામિનારાયણ. SYBA semester 3, જેને સમાજશાસ્ત્ર મુખ્ય વિષય છે, તે પેપર નંબર 6, ભારતની સામાજિક સમસ્યાઓ 1. એમાં યુનિટ 1માં આપણે 1થી 3 પોઈન્ટ જોઈ ગયા છે. આજે આપણે ચોથો પોઈન્ટ જોવાનો છે. જોઈએ. સામાજિક સમસ્યાના કાર્યો અને વિકાર્યો. એમાં સમાજના નોંધપાત્ર સંખ્યાના લોકો જેને અનિચ્છનીય ગણાતા હોય તેવી પરિસ્થિતિઓને સામાજિક સમસ્યાઓ તરીકે આપણે ઓળખાવી ગયા. રોબર્ટ મર્ટન કહે છે કે સામાજિક સમસ્યાઓ સમાજ રચનાના કોઈપણ ભાગમાંથી જ ઉદ્ભવતી પરિસ્થિતિઓ છે. આમ સામાજિક સમસ્યાઓ સમાજ સાથે જ સંબંધિત પરિસ્થિતિઓ હોવાથી સમગ્ર સમાજ વ્યવસ્થા ઉપર સામાજિક સમસ્યાઓની કેટલીક અસરો થાય છે. કેટલીક વખત આવી અસરો સમગ્ર સમાજ વ્યવસ્થાને કે સમાજની આંશિક વ્યવસ્થાને ટકાવી રાખવામાં અને તેની કાર્યાત્મક જરૂરિયાતો પૂરી પાડવામાં મદદરૂપ બને છે, તો કેટલીક વખત સામાજિક સમસ્યાઓ સામાજિક વ્યવસ્થાને છિન્નભિન્ન કરવામાં અને સામાજિક વ્યવસ્થાની કાર્યાત્મક જરૂરિયાતો પૂરી પાડવામાં અવરોધક બને છે. આમ કાર્યાત્મક વિશ્લેષણની દ્રષ્ટિએ જોઈએ તો સામાજિક સમસ્યાઓની જે અસરો સમાજની કાર્યાત્મક જરૂરિયાતો પૂરી પાડવામાં મદદરૂપ બને છે તે અસરોને સામાજિક સમસ્યાના કાર્યો કહેવાય અને સામાજિક સમસ્યાઓની જે અસરો સમાજની કાર્યાત્મક જરૂરિયાતો પૂરી પાડવામાં અવરોધક બનતી હોય તેવી અસરોને સામાજિક સમસ્યાઓના વિકાર્યો કહેવાય. ટૂંકમાં કહેવાનો અર્થ એટલો છે આ ફકરાની અંદર કે કાર્યો એટલે કે સમાજની અંદર જે જે ઘટનાઓ બનતી હોય તેમાં અમુક ફાયદાકારક છે અને અમુક નુકસાનકારક છે, પણ દરેક વ્યક્તિ આવું કરી નથી શકતી. અમુક વ્યક્તિઓ, આપણે કહેવાય છે ને કે ગાંધીગીરીથી એની પોતાની ઈચ્છાઓ કે એ સમાજની ઈચ્છાઓ જે છે, જરૂરિયાતો છે એ પૂર્ણ કરે છે. તો એ જ જરૂરિયાતો છે ક્યારેક એક એ જ જરૂરિયાતો ક્યારેક બોજારૂપ કે સમસ્યારૂપ બનતી હોય છે. એવી જ રીતને એ જ સમસ્યાઓ છે કે જે જરૂરિયાતો છે એ ક્યારેક ખૂબ જ ઉપયોગી પણ બની શકે છે. બીજા ફકરામાં જોઈએ, સામાજિક સમસ્યાઓના કાર્યો અને વિકાર્યોનો ખ્યાલ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો.
સામાજિક સમસ્યાઓના કાર્યો અને વિકાર્યોની ચર્ચા કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે સમાજની બધી જ સામાજિક વ્યવસ્થા સમસ્યાઓના બધા કાર્યો અને વિકાર્યો એક સરખા હોતા નથી, તેમાં ભિન્નતા હોય છે. જેમ કે મદપાનની સમસ્યાના જે કાર્યો અને વિકાર્યો હોય છે એના કરતાં બેકારીની સમસ્યાના કાર્યો અને વિકાર્યો ઘણે અંશે ભિન્ન હોય છે. એટલું જ નહીં પણ મર્ટન નોંધે છે તેમ સામાજિક વ્યવસ્થાના અમુક ભાગ માટે જે સામાજિક સમસ્યા વિકાર્યાત્મક હોય છે એ જ સમસ્યા સામાજિક વ્યવસ્થાના અન્ય ભાગ માટે કાર્યાત્મક પણ હોઈ શકે છે. ખાસ કરીને અનેકવિધ જૂથો અને પેટાજૂથોવાળા સમાજમાં આમ બનવાનો વિશેષ સંભવ છે. ઉદાહરણ આપીને મર્ટન કહે છે કે ઉચ્ચ શિક્ષણ જ્ઞાતિ પ્રથા માટે વિકાર્યાત્મક બને છે, કારણ કે ઉચ્ચ શિક્ષણ લીધેલી વ્યક્તિઓ જ્ઞાતિ પ્રથાની અર્પિત દરજ્જાની ઢબને પડકારે છે. આથી જ્ઞાતિ પ્રથાને ટકાવી રાખવાની જરૂરિયાતમાં ઉચ્ચ શિક્ષણ અવરોધક બનતું હોવાથી તે જ્ઞાતિ પ્રથા માટે વિકાર્યાત્મક છે. પરંતુ જે જ્ઞાતિઓ અગાઉ ઉચ્ચ શિક્ષણથી વંચિત રહેતી હતી તેવી જ્ઞાતિના સભ્યો શિક્ષણના અભાવે સાંસ્કૃતિક રીતે માન્ય થયેલા ધ્યેયો પ્રાપ્ત કરી શકતા નહોતા, પણ ઉચ્ચ શિક્ષણના કારણે આવી નિમ્ન જ્ઞાતિઓના સભ્યોને પણ હવે ઉચ્ચ જ્ઞાતિ સાંસ્કૃતિક ધ્યેયો પ્રાપ્ત કરવાની સગવડ મળી છે. પરિણામે આવી જ્ઞાતિઓ માટે ઉચ્ચ શિક્ષણ કાર્યાત્મક બને છે. એટલે કે અમુક જ્ઞાતિઓમાં, ઉચ્ચ જ્ઞાતિઓમાં જે શિક્ષણ મેળવે છે તે એક પડકારરૂપ છે. એટલે કે ઉચ્ચ જ્ઞાતિને જે શિક્ષણ મેળવવાનો અધિકાર છે એવું કદાચ એવો કહેવા માંગે છે, પણ નિમ્ન જ્ઞાતિઓ છે એને પણ શિક્ષણ લેવાનો અધિકાર છે. આગળ જોઈએ. આમ મર્ટન કહે છે તેમ સમાજના જુદા જુદા જૂથો વચ્ચે હિતો અને મૂલ્યોનો સંઘર્ષ એટલો સ્પષ્ટ હોય છે કે જેથી એક જ સામાજિક સમસ્યા અમુક જૂથના હિતોને સંતોષતી હોય પણ તે જ સમસ્યા અન્ય સામાજિક જૂથોના હિતોમાં અવરોધક બનતી હોય એવું બને છે. આથી સામાજિક સમસ્યાના કાર્યો અને વિકાર્યો જાણવા માટે પ્રત્યેક સામાજિક સમસ્યાનું સ્વતંત્ર રીતે કાર્યાત્મક વિશ્લેષણ કરવું જરૂરી બને છે. આ કારણથી બધી જ સામાજિક સમસ્યાઓના કાર્યો અને વિકાર્યો એક સરખા હોતા નથી. આમ છતાં સમાજની લગભગ બધી જ સામાજિક સમસ્યાઓના કેટલાક સર્વસામાન્ય અને સાર્વત્રિક કાર્યો વિકાર્યો હોય છે. અહીં આપણે મહદઅંશે આવા સર્વસામાન્ય અને સાર્વત્રિક કાર્યો વિકાર્યોનો વિચાર કરીશું. અહીં પ્રથમ આપણે સામાજિક સમસ્યાઓના વિકાર્યો તપાસીશું અને ત્યારબાદ તેના કાર્યો વિશે વિચારીશું. એટલે કે મર્ટન એવું કહેવા માંગે છે કે ભાઈ, વર્તમાનની પરિસ્થિતિ મુજબ જોઈએ તો કે ભાઈ, ઉચ્ચ જ્ઞાતિઓને આપણે જ્ઞાતિ પ્રથાની અંદર તો કે એસઈબીસી અને એસસી, એસટી એમ એને લાભ મળે છે, પણ જે ઉચ્ચ જ્ઞાતિ છે, દાખલા તરીકે બ્રાહ્મણ, વાણિયા છે, ઓપનમાં આવે છે, એ લોકોને નથી મળતી. પણ જો એના માટે ઝુંબેશ અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં ચાલુ છે કે ભાઈ, એને 10% અનામત મળવું જોઈએ. તો એક જગ્યાએ એક બાજુથી એવું લાગે કે આ એક ઉચ્ચ જ્ઞાતિઓને જ ફાયદો થાય છે, પણ ઉચ્ચ જ્ઞાતિઓને પણ ફાયદો મળવો જોઈએ એવું કહેવા માંગે છે. પેલું છે સામાજિક સમસ્યાઓના વિકાર્યો. મર્ટનનો વિકાર્યનો ખ્યાલ. સામાજિક સમસ્યાઓના સંદર્ભમાં વિકાર્યનો ખ્યાલ સ્પષ્ટ કરતા મર્ટન કહે છે કે વર્તન ઢબો, માન્યતાઓ અને સંગઠનોના પરિણામોનો સંકુલ સામાજિક વ્યવસ્થાની કાર્યાત્મક જરૂરિયાતો પૂરી પાડવામાં અવરોધક બને છે. એવા પરિણામોના સંકુલને સામાજિક વિકાર્યો એટલે કે સોશિયલ ડિસફંક્શન્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ જે કાર્યો છે તેને એક બાજુથી માન્ય પણ ગણવામાં આવે અને એક બાજુથી એ અવરોધક પણ ગણવામાં આવે છે. આગળ મર્ટન શું કહે છે? મર્ટન વધુમાં કહે છે કે સામાજિક વિકાર્યના અર્થમાં નૈતિક રીતે સારા નરસાના ખ્યાલનું આરોપણ કરવામાં આવતું નથી એ વાત સૌથી વધુ મહત્ત્વની છે. વિકાર્ય એટલે સામાજિક રીતે અનૈતિક કાર્ય અથવા સામાજિક રીતે અનિચ્છનીય કાર્યો એવો અર્થ થતો નથી. વિકાર્યનો ખ્યાલ વસ્તુલક્ષી ખ્યાલ છે, નૈતિક રીતે મૂલ્યાંકન કરતો ખ્યાલ નથી. મર્ટન કહે છે કે અમુક વિકાર્યને સારું કહે કે ખરાબ કહે, ઈચ્છનીય કહે કે અનિચ્છનીય કહે, તેનો આધાર સામાજિક વ્યવસ્થા માટે સર્જાતા સમાજશાસ્ત્રીય વિશ્લેષણ ઉપર રહેલો નથી, પરંતુ સામાજિક વ્યવસ્થાના નૈતિક મૂલ્યોના આધારે આવો ખ્યાલ સ્વતંત્ર રીતે કરવામાં આવે છે. જેમ કે ઉચ્ચ શિક્ષણની વધેલી તકો જ્ઞાતિ પ્રથાને ટકાવી રાખવામાં વિકાસાત્મક બને છે એવું જ્યારે આપણે વિધાન કરીએ છીએ ત્યારે આપણે આવા વિકાર્યને અનિષ્ટ કે અનિચ્છનીય ગણતા નથી. તે જ રીતે સામાજિક સંઘર્ષના કાર્યો વિશે સમાજશાસ્ત્રીઓ જ્યારે વાત કરે છે ત્યારે તેઓ સામાજિક સંઘર્ષનું કેવળ સમાજશાસ્ત્રીય વિશ્લેષણ કરે છે, કોઈ નૈતિક જજમેન્ટ આપતા નથી. વિકાર્યના ખ્યાલ વિશેની આટલી પરિચયાત્મક ચર્ચા પછી હવે આપણે સામાજિક સમસ્યાઓના કેટલાક સર્વસામાન્ય વિકાર્યો તપાસીએ કે ભાઈ, જ્ઞાતિ પ્રથાની ઉદાહરણ મર્ટને આપેલું છે કે એ એક બાજુ સંઘર્ષ પણ છે, પણ એ બધાને નુકસાનકારક નથી, એમ પાછું અમુક જગ્યાએ એવું પણ છે કે ફાયદાકારક એ નથી, પણ એક સમાજ માટે છે. પેલું છે પ્રસ્થાપિત સામાજિક ધોરણોના ભંગની પરિસ્થિતિનો ઉદ્ભવ.
એમાં જોઈએ, મોટા ભાગની સામાજિક સમસ્યાઓ ધોરણભંગ વર્તનોમાંથી ઉદ્ભવતી હોય છે. આમ સામાજિક સમસ્યાઓ પોતે જ ધોરણભંગ વર્તનની ઘટનાઓનો નિર્દેશ કરે છે. મદપાન, બાળ અપરાધ, આત્મહત્યા, સામાજિક સંઘર્ષ વગેરે સમસ્યાઓ પ્રત્યક્ષ રીતે જ પ્રસ્થાપિત સામાજિક ધોરણોના ભંગમાંથી ઉદ્ભવતી સમસ્યાઓ છે. જોકે બેકારી જેવી સમસ્યા પ્રત્યક્ષ રીતે ધોરણભંગ વર્તન સાથે સંકળાયેલી નહીં હોવા છતાં મદપાન, ગુનાખોરી અને વેશ્યાવૃત્તિ જેવી ધોરણભંગ વર્તનોની સમસ્યાઓના ઉદ્ભવમાં એક આર્થિક પરિબળ તરીકે બેકારી અમુક અંશે ભાગ ભજવે છે. આમ સામાજિક સમસ્યાઓના નોંધપાત્ર વિકાર્ય તરીકે સમાજની રચનામાં એક ભાગરૂપ પ્રસ્થાપિત સામાજિક ધોરણોના ભંગની પરિસ્થિતિ સર્જાય છે. પરિણામે સમાજની કેટલીક સર્વસામાન્ય જરૂરિયાતો સંતોષવામાં અવરોધ ઊભો થાય છે. એટલે કે આ એક જોઈએ તો કે ભાઈ, દરેક લોકોને વ્યવસાય મળી રહેતો નથી, તો વ્યવસાય ન મળવાના હિસાબે એમ કે મદપાન કરતા હોય, ગુનાખોરી કરતા હોય, અમુક સ્ત્રીઓ વેશ્યાવૃત્તિમાં જાય છે. શું કામ? તો કે એને પૂરતો વ્યવસાય અને વેતન મળતું નથી. એક જ પિતાને ઘણા બધા બાળકો હોય તો એનું ભરણ પોષણ ન થતું હોય તો બાળકો ભણવાની જગ્યાએ અપરાધો કરવા લાગે, એટલે બાળ અપરાધ શરૂ થઈ જાય. અને પિતા છે એ ભરણ પોષણ કરી નથી શકતો, દેવું થઈ જાય તો આત્મહત્યા કરી લે છે. આ એક સામાજિક સંઘર્ષ છે જે એક સમાજને નડતરરૂપ, આપણે એમ કહીએ કે સમાજને અવરોધક છે. આગળ જોઈએ, ભૂમિકા ભજવણીમાં અવરોધક બને છે. સમાજની સર્વસામાન્ય કાર્યાત્મક જરૂરિયાતો પૂરી પાડવા માટે સમાજના સભ્યો પોતપોતાની ભૂમિકા ભજવતા રહે એ જરૂરી બને છે. પરંતુ સામાજિક સમસ્યાઓની પરિસ્થિતિમાં સમાજના સભ્યો પોતાની અપેક્ષિત ભૂમિકા ભજવતા નથી કે ભજવી શકતા નથી. મેરિલ કહે છે કે ભૂમિકા ભજવણીની નિષ્ફળતા હંમેશા ઈરાદાપૂર્વકની હોતી નથી. કેટલીક વખત સામાજિક સમસ્યાની પરિસ્થિતિમાં લોકો પોતાની ભૂમિકા સમજતા હોય છે, પણ તેઓ પોતાની ભૂમિકા ભજવવા અસમર્થ બની જાય છે. મદપાન જેવી સમસ્યાની પરિસ્થિતિમાં પોતાની ભૂમિકા શું છે એ વિશેની સમજણ જ રહેતી નથી. આમ સામાજિક સમસ્યાઓ વ્યક્તિની ભૂમિકા ભજવણીમાં અવરોધક બને છે. એટલે કે અમુક લોકો છે તેને બધી જ ખબર પડે છે, બધી જ જાતનું એનામાં બુદ્ધિ છે, કૌશલ્ય છે, છતાં પણ એ પોતાનું જજમેન્ટ આપી શકતા નથી કે કોઈ નિર્ણય લઈ શકતા નથી. આ એક અવરોધક છે. ત્રીજું છે, સામાજિક રચનાતંત્રમાં વિભિન્ન વિભાગો વચ્ચે વિસંવાદિતા સર્જાય છે.
ઉપરના બંને મુદ્દાઓના સંદર્ભમાં જોઈએ તો સામાજિક સમસ્યાઓ સામાજિક રચનાતંત્રના દરજ્જો, ભૂમિકા, ધોરણો અને સાંસ્કૃતિક મૂલ્યો જેવા વિભાગો વચ્ચેના પારસ્પરિક સંબંધોમાં વિસંવાદિતા સર્જે છે. બીજા શબ્દોમાં કહીએ તો સામાજિક સમસ્યાઓ સામાજિક વિઘટનની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. સમસ્યાની પરિસ્થિતિમાં સમાજ કે જૂથના સભ્યો પોતાના દરજ્જા પ્રમાણે પોતાની ભૂમિકાઓ ભજવવામાં નિષ્ફળ જાય, પ્રસ્થાપિત ધોરણોનો ભંગ કરે, પ્રવર્તમાન સાંસ્કૃતિક મૂલ્યોની અવગણના કરે ત્યારે સમાજના વિભિન્ન વિભાગો વચ્ચેની સામાજિક સમતુલા એટલે કે ડગમગી જાય છે, એટલે કે સોશિયલ ઇક્વાઇલમેન્ટ ડગમગી જાય છે. પરિણામે સમગ્ર સમાજની ધ્યેયાત્મક એકતા સામે જોખમી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દરેક દરેક લોકો પોતાની ભૂમિકા એટલે કે પોતાની મનથી જે નિર્ણયો લે છે એ દરેક સમાજને માન્ય છે એવું આપણે સમજી ન લઈએ. અમુકને અમાન્ય કે અવગણતા પણ હોય છે, કારણ કે એને વાતાવરણ અને જે પ્રાદેશિકતા છે એ બધું અલગ અલગ છે, તો એ સ્વીકારે પણ નહીં. પણ દરેક માટે અસ્વીકાર્ય નથી, અમુક માટે સ્વીકાર્ય પણ છે. પણ ઝાઝે ભાગે એવું થાય છે કે એ જોખમકારી બને છે. ચોથું, માનસિક તંગદિલીનો ઉદ્ભવ. દરેક સમાજે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે સભ્યોની સામાજિક તંગદિલીનું નિવારણ કરવું જરૂરી બની રહે છે. પરંતુ સામાજિક સમસ્યાઓની પરિસ્થિતિમાં સભ્યોની માનસિક તંગદિલીમાં વધારો થાય છે. આત્મહત્યા, કૌટુંબિક વિઘટન, છૂટાછેડા, અસ્પૃશ્યતા, સામાજિક સંઘર્ષ, બેકારી વગેરે પરિસ્થિતિમાં સમસ્યા સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા લોકો ભારે માનસિક તંગદિલીની સ્થિતિનો અનુભવ કરતા હોય છે. કોમી હુલ્લડ અને જ્ઞાતિ સંઘર્ષ જેવી પરિસ્થિતિ ઉદ્ભવે ત્યારે લોકોમાં કેવી ઉત્તેજના અને ગભરાટ ફેલાય છે, તેમજ લોકો માનસિક તંગદિલીની પરિસ્થિતિનો અનુભવ કરતા હોય છે એ વિશે આપણે બધા પરિચિત છીએ. આ પણ સામાજિક સમસ્યાઓનું એક વિકાર્ય ગણી શકાય, કારણ કે માનસિક તંગદિલીની સ્થિતિ સમાજના સુગ્રંથનની કાર્યાત્મક જરૂરિયાતમાં અવરોધક બને છે. એટલે કે લોકોના કુટુંબમાં જે એવું જરૂરી નથી કે એના કુટુંબમાં બને તે એ વ્યવસાયની જગ્યાએ પણ બને, પણ સમાજની અંદર જે અસ્પૃશ્યતા અને સમાજના લોકોમાં જે કૌટુંબિક વિઘટન શરૂ થયું છે તે એક અપરાધરૂપ છે અને અવરોધકરૂપ છે. જેમ કે આત્મહત્યા કરવી એક નાના બાળકથી લઈ અને વૃદ્ધો સુધીમાં અત્યારે પ્રવર્તમાન છે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે જોઈએ તો કે ભાઈ, નાના બાળકને તો કે શું છે, કોઈ ગુસ્સો કર્યું હોય કે એને ભણવાનું એને આળસ આવતું હોય તો આવું કરે છે. વૃદ્ધો શું કરે છે? તો કે એને એવું લાગે છે કે એનું કોઈ ધ્યાન રાખવાવાળું નથી અથવા દેવું થઈ ગયું હોય અથવા એના ઘણા બધા કારણો હોય તો આવું પણ બને છે. કૌટુંબિક વિઘટન તો એક બે ભાઈઓ હોય એ અલગ થઈ જતા હોય તો એ પણ એક સમસ્યારૂપ છે. આમ તો સમસ્યારૂપ ન કહેવાય, પણ એની પરિસ્થિતિ અનુસાર એવું થતું હોય, પણ એ દરેક માટે અવરોધક નથી બનતું. છૂટાછેડા, અસ્પૃશ્યતા. આપણે ગાંધી બાપુએ અસ્પૃશ્યતા માટે જે બાપુએ વિચાર્યું છે, જે વિચારો આપ્યા છે, તે આપણા ભારત જેવા દેશમાં સર્વમાન્ય આપણે જોઈ શકીએ એમ કહી શકાય. આગળ જોઈએ પાંચમું, પ્રવર્તમાન સામાજિક સમસ્યા નવી સામાજિક સમસ્યાઓ સર્જે છે. પ્રવર્તમાન સામાજિક સમસ્યાઓ નવી સામાજિક સમસ્યાઓ જન્માવે છે. આ ઘટનાનો નીચે જણાવેલી બે રીતે વિચાર કરી શકાય. એમાં પહેલી રીત છે, પ્રવર્તમાન સામાજિક સમસ્યા પોતે સીધી રીતે જ નવી સામાજિક સમસ્યાઓ સર્જે છે. તેમાં મોટે ભાગે પ્રત્યેક સામાજિક સમસ્યાઓ પ્રત્યક્ષ રીતે જ નવી સામાજિક સમસ્યાઓનો જન્માવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો વિદ્યાર્થી અશાંતિ અને કોમી હુલ્લડ જેવી સમસ્યાઓ જાનમાલની નુકસાની, ખૂનામરકી, જાહેર અને ખાનગી મિલકતની તો ભાંગફોડ જેવી નવી સમસ્યાઓ સર્જે છે. તે જ રીતે મદપાનની સમસ્યા ટ્રાફિકના અકસ્માતોમાં વધારો કરે છે. ગંદા વિસ્તારોમાં બાળ અપરાધ અને ગુનાખોરીની સમસ્યાઓ જન્માવે છે. બેકારીની સમસ્યા આત્મહત્યા અને કૌટુંબિક વિઘટન જેવી સમસ્યાઓ ઊભી કરવામાં કારણભૂત બને છે. છૂટાછેડા અને કૌટુંબિક વિઘટનની સમસ્યાઓ બાળકોના ઉછેરની નવી સમસ્યાઓ સર્જે છે. આમ પ્રત્યેક સામાજિક સમસ્યા સીધી રીતે જ નવી નવી સમસ્યાઓ જન્માવે છે. એટલે કે વર્તમાનની પરિસ્થિતિ વસ્તી વધારો પણ ગણી શકાય, બેકારી પણ ગણી શકાય અને પૂરતી સગવડતા ન હોવાને લીધે પણ આવું બની શકે. બીજું છે, પ્રવર્તમાન સમસ્યાઓના ઉકેલના પ્રયાસો નવી સામાજિક સમસ્યાઓ જન્માવે છે. તેમાં જોઈએ, વર્તમાન સામાજિક સમસ્યાઓનો ઉકેલ લાવવાના પ્રયાસોમાંથી પણ કેટલીક નવી સામાજિક સમસ્યાઓ જન્મે છે. જેમ કે મદપાનની સમસ્યા હલ કરવા માટે નશાબંધી કાનૂન ઘડવામાં આવ્યો, પણ આ નશાબંધીના કાનૂની પગલાંની પ્રતિક્રિયા રૂપે છુપી રીતે ગેરકાયદેસર દારૂ ગાળવાની અને તેના ઉપયોગની સમસ્યાઓ ઉદ્ભવી. તે જ રીતે અસ્પૃશ્યતાની સમસ્યા હલ કરવા માટે અસ્પૃશ્યતા નિવારણનો કાયદો ઘડવામાં આવ્યો, પરંતુ આવો કાનૂની પગલાંના કારણે ગ્રામ સમાજોમાં પ્રભાવી જ્ઞાતિઓ અને કહેવાતી અસ્પૃશ્ય જ્ઞાતિઓ વચ્ચેના સામાજિક સંઘર્ષની નવી સમસ્યાઓ ઉદ્ભવી. ભારતમાં ગરીબી, બેકારી, આર્થિક અસમાનતા વગેરે સમસ્યાઓના હલ કરવાના પગલાં તરીકે સામાજિક આયોજન કરવામાં આવ્યું. પણ આયોજનના પરિણામે જડ નોકરશાહી તંત્ર, સંપત્તિ અને સત્તાનું કેન્દ્રીકરણ, લાંચ રૂશ્વત, સ્થાપિત હિતો અને સામાન્ય લોકો વચ્ચેના સંઘર્ષો, પબ્લિક ઓથોરિટી અને સ્વૈચ્છિક મંડળો વચ્ચેના સંઘર્ષો જેવી નવી નવી સમસ્યાઓ જન્મી. આમ પ્રવર્તમાન સામાજિક સમસ્યાઓ ઉપર જણાવેલી બંને રીતે નવી સામાજિક સમસ્યાઓ જન્મે છે. એટલે કે સમાજની અંદર જે નવી નવા કાયદાઓ તો આવે છે, પણ એ કાયદાઓ દરેક રીતે ફાયદાકારક નથી રહેતા. અમુક અમુક જગ્યાએ નુકસાનકારક પણ છે. જેમ કે અત્યારે સમાજમાં જોઈએ તો કે સરળ સરળ ભાષામાં કહીએ તો કે ગરીબ છે એ વધારે ગરીબ થતો જાય છે અને અમીર છે એ વધારે પૈસાવાળો થતો જાય છે. એના હિસાબે ગામડાઓની અંદર કે શહેરોની અંદર જે લોકોની પરિસ્થિતિ છે એ અસ્પૃશ્યતા કરતાં પણ વધારે છે. એના પછી બી આવે છે સામાજિક સમસ્યાઓના કાર્યો. આગળ આપણે જણાવી ગયા તેમ જટિલ સમાજમાં વિરોધાભાસી હિતો અને મૂલ્યોવાળા જૂથો હોવાને કારણે જે સામાજિક સમસ્યા સમાજના અમુક જૂથને માટે વિકાર્યાત્મક હોય છે, તે જ સામાજિક સમસ્યા સમાજના અન્ય જૂથો માટે કાર્યાત્મક હોવાનું બને છે. આ ઉપરાંત સમગ્ર સમાજની દ્રષ્ટિએ વિચારીએ તો પણ સામાજિક સમસ્યાઓની પરિસ્થિતિ અમુક અંશે સમાજ રચનાનું સુગ્રંથન સાધવામાં પણ મહત્ત્વનું કાર્ય કરે છે. આ ઉપરાંત સમાજમાં ધ્યેયોને સિદ્ધ કરવામાં અવરોધક બનતા ધોરણો અને મૂલ્યો પ્રત્યે લોકોનું ધ્યાન ખેંચવામાં અને સમાજની પરિસ્થિતિઓ સાથે અનુકૂલન સાધવામાં પણ સામાજિક સમસ્યાઓ મહત્ત્વનો ભાગ ભજવે છે. સામાજિક સમસ્યાઓના આ પ્રકારના પરિણામોને તેના કાર્યો તરીકે ઓળખાવી શકાય. સામાજિક સમસ્યાઓના કેટલાક મહત્ત્વના કાર્યો મુદ્દાસર રીતે નીચે મુજબ નોંધ કરી શકાય. એટલે કે સમાજના મુદ્દાસર જે કાર્યો છે તે સમાજમાં શું કઈ રીતે ઉપયોગી છે, તેમાં પેલું છે સામાજિક સમસ્યાઓ સામાજિક પરિવર્તન નિપજાવે છે. તેમાં જોઈએ, સામાજિક પરિવર્તન સામાજિક સમસ્યાઓનું મહત્ત્વનું કાર્ય છે. મોટા પાયા ઉપરના ધોરણભંગ વર્તનો પ્રવર્તમાન સામાજિક ધોરણોમાં પરિવર્તનની જરૂરિયાતોનો નિર્દેશ કરે છે. સામાજિક સમસ્યાઓને હલ કરવાના સામૂહિક પ્રયાસો સમાજમાં વિવિધ પરિવર્તનો નિપજાવે છે. જેમ કે અતિવસ્તીની સમસ્યા હલ કરવાના પ્રયાસોને લીધે લગ્નની ઉંમર, બાળકની સંખ્યા, જન્મનું મહત્ત્વ વગેરે અંગોના પરંપરાગત ધોરણો બદલાવા લાગ્યા છે. મોટું કુટુંબ સુખી કુટુંબ એવા પરંપરાગત મૂલ્યોના સ્થાને હવે નાનું કુટુંબ સુખી કુટુંબ એવું મૂલ્ય સ્વીકારવામાં આવ્યું છે અને આ નવા મૂલ્યોની સ્વીકૃતિ માટે વિવિધ પ્રયાસો હાથ ધરાય છે. તે જ રીતે અસ્પૃશ્યતાની સમસ્યાને હલ કરવા માટેના બંધારણીય અને કાનૂની પ્રયાસોના કારણે જ્ઞાતિ અંગેના પરંપરાગત ધોરણો અને મૂલ્યોના પરિવર્તનની પ્રક્રિયા શરૂ થઈ છે. બેકારી, ગરીબી અને આર્થિક અસમાનતા જેવી સમસ્યાઓના કારણે અને આવી સમસ્યાઓનું નિવારણ કરવાના પ્રયાસોના કારણે મિલકતની ખાનગી માલિકીના હક અંગેના પરંપરાગત ખ્યાલોના પરિવર્તન આવવા લાગ્યા છે. વિદ્યાર્થી અશાંતિની સમસ્યાના કારણે શિક્ષણ સંસ્થાઓના શૈક્ષણિક સુધારણા, વિદ્યાર્થી અને શિક્ષકની ભૂમિકા વગેરે ક્ષેત્રે પરિવર્તનો આવ્યા છે. કુટુંબમાં કહીએ તો સામાજિક સમસ્યાઓના સામાજિક રચનાતંત્રના કોઈ એક કે વધુ ભાગની કાર્યાત્મક નિષ્ફળતાનું નિર્દેશ કરીને સામાજિક પરિવર્તનનો માર્ગ મોકળો કરે છે. એટલે કે સમાજની અંદર ઘણા ઘણા જે પરિવર્તનો આવે છે તેમાંથી સમાજને ઘણો બધો ફાયદો પણ થાય છે અને જે પરિવર્તનો છે એ લોકોમાં ઘણું બધું જોવા પણ મળે છે ને લોકો એને <clears throat> સ્વીકારે પણ છે. એ એક મહત્ત્વની બાબત છે. હવે બીજો પોઈન્ટ જોઈએ, સામાજિક વિસંવાદિતાનું પ્રકટીકરણ અને સામાજિક સુગ્રંથન સ્થાપવા માટેના પ્રયાસોનો આરંભ. એમાં જોઈએ, પ્રત્યેક સમાજે પોતાનું અસ્તિત્વ અને એકતા ટકાવી રાખવા માટે પોતાના રચનાતંત્રના વિભિન્ન વિભાગો વચ્ચેનું સુગ્રંથન જાળવવું પડે છે. સામાજિક સમસ્યાઓ સમાજના રચનાતંત્રના જુદા જુદા વિભાગો વચ્ચે વિસંવાદિતા પ્રવર્તતી હોવાનો નિર્દેશ કરે છે. આથી સમાજને ટકાવી રાખવા માટે આવી વિસંવાદિતાની પરિસ્થિતિ દૂર કરીને સંવાદિતા સ્થાપવા માટેના પ્રયાસો જરૂરી બને છે. બીજી રીતે કહીએ તો સામાજિક સમસ્યાઓથી સમાજના વિસંવાદિતા સર્જાય છે. આથી તેને દૂર કરવા માટે અને સમાજના સંવાદિતા અને સુગ્રંથન સ્થાપવા માટેના પ્રયાસો કરવામાં આવે છે. શિક્ષાત્મક પગલાં કે સુધારણાના કાર્યક્રમો દ્વારા સામાજિક ધોરણોનો ભંગ કરતી વ્યક્તિઓને ધોરણ અનુરૂપ વર્તનો તરફ પાછી વાળવાનો પ્રયાસ શરૂ થાય છે. આમ સામાજિક સમસ્યાઓની સામાજિક વિસંવાદિતાનું પ્રકટીકરણ થયું હોવાની સંવાદિતા સ્થાપવા માટેના પ્રયાસો આરંભ્યા છે. ભ્રષ્ટાચાર અને લાંચ રૂશ્વતની સમસ્યાઓને ડામવા માટે વહીવટીતંત્રને સક્રિય અને ગતિશીલ બનાવવાની જરૂરિયાત ઊભી થાય છે. કારખાનાના કામદારોની હડતાલની ભાગીદારીની માંગણીઓ સંતોષવાના ચક્રો ગતિમાન થાય છે. ગરીબી, બેકારી અને આર્થિક અસમાનતા જેવી સમસ્યાઓ કારણે મિલકતના પુનર્વિતરણની નવી આર્થિક નીતિ અમલમાં મૂકવી જરૂરી બને છે. વિદ્યાર્થી અશાંતિની સમસ્યાના કારણે શૈક્ષણિક સુધારણાની જરૂરિયાત પ્રત્યે ધ્યાન અપાય છે. પરીક્ષાઓમાં થતી ચોરીઓની સમસ્યાના કારણે પરીક્ષા સુધારણાના પગલાં લેવાની ફરજ પડે છે. અસ્પૃશ્યતા અને સામાજિક સંઘર્ષની સમસ્યાઓ સામાજિક એકતાને માટે પ્રોત્સાહક બને તેવી નવી સામાજિક નીતિના નિર્ણય તરફ દોરી જાય છે. આમ, સામાજિક સમસ્યાની પરિસ્થિતિમાંથી ઉદ્ભવતી વિસંવાદિતા દૂર કરીને સામાજિક સંવાદિતા સ્થાપવા માટેના પ્રયાસનો આરંભ થાય છે. વાસ્તવમાં સામાજિક સમસ્યાઓનું કાર્યાત્મક પરિણામ છે, એટલે કે લોકોમાં ઘણા ઘણા સુધારાઓ આવ્યા છે. લોકો જે પરિસ્થિતિ એટલે કે નવા નવા કાયદાઓ થયા છે એમાં લોકોને ઘણો ફાયદો થાય છે. એમાં કામદારો આવી જાય છે, મિલ મજૂરો આવી જાય છે, વિદ્યાર્થી આવી જાય છે, સામાન્ય માણસ પણ આવી જાય છે. દરેકને કોઈને કોઈ રીતે ખૂબ જ ઉપયોગી છે. ત્રીજું છે નવી શોધોનો જન્મ. એમાં જોઈએ, સામાજિક સમસ્યાઓનું અસ્તિત્વ ઘણી શોધોને જન્મ આપે છે. શીતળા, મલેરિયા, લકવો, ડાયાબિટીસ વગેરે રોગોની સમસ્યાઓના ઔષધિ વિજ્ઞાનમાં નવી દવાઓ અને નવી રસીઓની શોધને જેમ જન્મ આપ્યો તેમ સામાજિક સમસ્યાઓને પણ અનેક નવી શોધોને જન્મ આપ્યો છે. અતિવસ્તીની સમસ્યાને ગર્ભનિયંત્રણના કૃત્રિમ સાધનોની શોધને જન્મ આપ્યો. બેકારીની સમસ્યાને એ નવા નવા હુનર ઉદ્યોગની શોધમાં મહત્ત્વનો ફાળો આપ્યો. યાંત્રિક ઉદ્યોગોમાં થતા અકસ્માતોએ વધુ સલામત યંત્રોની શોધમાં મહત્ત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે. ટૂંકમાં કહીએ તો સામાજિક સમસ્યાઓ સમાજ સામે પડકાર ખડો કરે છે અને આ પડકારને પહોંચી વળવા માટે માનવી જે પ્રયાસો કરે છે તેમાંથી નવી નવી શોધોનો જન્મ થાય છે. ચોથું છે સામાજિક સમસ્યાઓ સમાજમાં સેફ્ટી વાલ્વ તરીકે કામ કરે છે. તેમાં જોઈએ, સામાજિક સમસ્યાઓ કેટલાક જૂથોની જરૂરિયાતો સંતોષે છે, એટલે કે જે પરિસ્થિતિઓને સમાજના અમુક જૂથો સમસ્યાઓ તરીકે ગણે છે તે જ પરિસ્થિતિઓ સમાજના અમુક જૂથોની જરૂરિયાતો સંતોષવામાં સહાયક બને છે. જેમ કે વેશ્યાવૃત્તિની સમસ્યા સમાજની કેટલીક વ્યક્તિઓની જાતીય સંતોષની જરૂરિયાત સંતોષે છે. અમુક અંશે મદ્યપાન વ્યક્તિની માનસિક તંગદિલી અને શારીરિક થકાવટ દૂર કરવામાં ભાગ ભજવે છે. અતિવસ્તીની સમસ્યા ઉદ્યોગપતિઓને સસ્તો શ્રમ પૂરો પાડે છે. અસ્પૃશ્યતાની સમસ્યા પ્રભાવી જ્ઞાતિઓના સામાજિક આર્થિક હિતોના સંતોષમાં મદદરૂપ બને છે. આથી જ સમાજમાં સમસ્યાની પરિસ્થિતિઓનો સંપૂર્ણ અભાવ હોય તો તેમાંથી સામાજિક તંગદિલી પેદા થવાની શક્યતા ઊભી થાય.
જેમ કે વેશ્યા વ્યવસાયનો સંપૂર્ણ અભાવ હોય તો સમાજમાં સ્ત્રીઓની સલામતી ભયમાં મુકાઈ જાય. વેશ્યા વ્યવસાય માટે લાયસન્સ આપવાનું પણ આ કારણે જ જરૂરી ગણવામાં આવે છે. યુનિયનના સભ્યોને પોતાનો અસંતોષ વ્યક્ત કરવા માટે સરઘસ કાઢવાની કે શાંત સત્યાગ્રહ કરવાની છૂટ આપવામાં આવે છે, તેનું પણ આ જ કારણ છે. આમ સામાજિક સમસ્યાઓ સામાજિક અનુકૂલનમાં ફાળો આપે છે તેમજ વ્યક્તિગત અને સામૂહિક તંગદિલીનું નિવારણ કરવા માટેની તક પૂરી પાડીને સમાજમાં સેફ્ટી વાલ્વ તરીકે કામ કરે છે. આથી જ આને સામાજિક સમસ્યાનું કાર્ય ગણી શકાય. આ જ રીતે જોતાં સામાજિક સમસ્યાઓ હંમેશા વિકાર્યાત્મક જ હોય છે એવો પ્રચલિત ખ્યાલ સાચો નથી અને ઉપયોગી પણ નથી. સામાજિક સમસ્યાઓનું કાર્યાત્મક પાસું સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓના ધ્યાન બહાર રહેવું જોઈએ નહીં. આ પોઈન્ટ આપણે ચોથો પોઈન્ટ આપણે પૂરો કરીએ છીએ. આના પછીના વિડીયોમાં આપણે પાંચમો પોઈન્ટ લઈશું. જય સ્વામિનારાયણ.